Shree Hasteshwar School ધોરણ નવ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે લાઇસોસોમ્સની વાત કરીશું. લાઇસોસોમ્સ એ કોષનો એક પ્રકાર છે. કોષનું ઉત્સર્ગ દ્રવ્ય કે કચરાને ત્યજતા તંત્રના પ્રકાર તરીકે લાઇસોસોમ્સ છે. કોઈ પણ વિદેશી દ્રવ્ય તેમજ તૂટેલી કોષીય અંગિકાઓનું પાચન કરીને તેના પૂર્ણ કોષને સ્વચ્છ રાખવાનું કામ કોણ કરે છે? લાઇસોસોમ્સ કરે છે. એટલે કે લાઇસોસોમ્સ એક એવી અંગિકા છે કે જે કોષમાં જેટલી પણ ગંદકી હોય છે, ગંદકીને દૂર કરવાનું કામ કોણ કરે છે? લાઇસોસોમ્સ કરે છે. જેવા કે બેક્ટેરિયા, ખોરાક, જૂની અંગિકાઓ કે જે નાશ થવાને આરે હોય તેવું તેનું લાઇસોસોમ શું કરે છે? વિઘટન કરે છે અને નાના ટુકડાઓમાં ફેરવે છે. લાઇસોસોમ્સ પાચન કરી શકે છે, કારણ કે તેઓ પાચન માટેના સક્રિય ઉત્સેચકો ધરાવે છે, જે બધા કાર્બનિક દ્રવ્યોને તોડવાની ક્ષમતા ધરાવે છે. કોષીય ચયાપચય દરમિયાન વિક્ષેપ સર્જાતા લાઇસોસોમ્સ પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. ઉદાહરણ તરીકે, જ્યારે કોષ ઈજાગ્રસ્ત બને ત્યારે લાઇસોસોમ્સ તૂટી તૂટે છે અને તે પોતાના ઉત્સેચકો દ્વારા પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. આથી જ લાઇસોસોમ્સને કોષની આત્મઘાતી કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ઘણીવાર પ્રશ્ન પૂછાય છે કે આત્મઘાતી કોથળી તરીકે કોષની કઈ અંગિકા કાર્ય કરે છે? તો જે લાઇસોસોમ્સ છે એ લાઇસોસોમ શું કરે છે? આત્મઘાતી કોથળી. આત્મઘાતી કોથળી કેમ કહેવાય છે એ પણ પૂછાય. લાઇસોસોમ્સને આત્મઘાતી કોથળી કેમ કહેવાય? એનું કારણ છે કે જે લાઇસોસોમ્સ હોય છે એ પોતાની કોષને જ એ એનું પાચન કરી નાખે છે અને વિઘટન કરી દે છે, જેનાથી એને આત્મઘાતી કોથળી પણ કહેવાય છે. સંરચનાકીય લાઇસોસોમ્સ આવૃત પટલીય કોથળીઓ જેવી રચના છે કે જે પાચિત ઉત્સેચકો ધરાવે છે. આ ઉત્સેચકો કણિકામય અંતઃકોશરસ જાળ, એને શું કહેવાય છે? કણિકામય અંતઃકોશરસ જાળ દ્વારા નિર્માણ પામે છે. તો આ છે લાઇસોસોમ્સ. લાઇસોસોમ્સનું શું કામ છે તમને ખબર પડી ગઈ હશે. હવે આપણે કણાભસૂત્રને સમજીએ. કણાભસૂત્રને ઇંગ્લિશમાં માઇટોકોન્ડ્રિયા કહેવાય છે. શું કહેવાય છે? માઇટોકોન્ડ્રિયા. હવે એને શક્તિ ઘર તરીકે પણ ઓળખવામાં આવે છે.
કણાભસૂત્રને કોષના શક્તિઘર. હવે શક્તિઘર કેમ કહેવામાં આવે? હવે વિચારો કે આપણા ઘરમાં ખાવાનું ક્યાં બને છે? એક જ જગ્યા છે ફિક્સ કે હા, અહીંયા એક રસોડા છે, ત્યાં શું બને છે? ખાવાનું બને છે. એવું તો નથી કે આપણું મન થાય કે આજે રસોડામાં બનાવી દઈએ, કાલે મોટા રૂમમાં બનાવી દઈશું, કાલે બેડરૂમમાં બનાવી દઈશું, આવું નથી. એક જગ્યા ફિક્સ હોય છે આપણા ઘરમાં પણ કે રસોડામાં જ આપણે ખાવાનું બનાવીશું. એવી રીતે જે કણાભસૂત્ર છે ત્યાં શું થાય છે? ઉર્જા હોય છે ને, એ ઉર્જા કણાભસૂત્ર મુક્ત કરે છે. શું કરે છે? કણાભસૂત્ર મુક્ત કરે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ, પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે, જે ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભસૂત્રો દ્વારા મુક્ત થાય છે. કોષના ઉર્જા ચલણ કે શક્તિ ચલણ તરીકે એટીપીને ઓળખવામાં આવે છે. હવે એટીપીનું પૂરું નામ શું છે? તો એટીપીનું પૂરું નામ છે એડેનોસાઇન ટ્રાયફોસ્ફેટ. યાંત્રિક કાર્ય માટે અને નવા રાસાયણિક સંયોજનો બનાવવા માટે શરીરમાં એટીપીના સ્વરૂપમાં ઉર્જા સંગ્રહ કરવામાં આવે છે. કણાભસૂત્રો એ બે આવરણો આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે, જ્યારે અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો દ્વારા ધરાવેલો હોય છે. આ પ્રવર્ધો એટીપી નિર્માણ માટે રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે. તો એટીપી જે પણ આપણે કાર્ય કરીએ છીએ, તો સૌથી પહેલાં તો શું થશે? આપણે જે ખાઈશું એનું પાચન થશે અને એ પાચન થઈ એનામાંથી ઉર્જા મેળવવાનું કાર્ય અને એ ઉર્જાને સંચિત કરીને એના પછી જ્યારે આપણું શરીર કામ કરશે ત્યારે શરીરમાં શરીરને ઉર્જા આપવાનું કામ કોણ કરે છે? કણાભસૂત્ર કરે છે. કણાભસૂત્રો વધારે મજબૂત અંગિકાઓ છે, જેનો અર્થ એ થાય છે કે તેઓ પોતાના ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. એટલે કે મજબૂત અંગિકા એટલા માટે જ કહેવામાં આવે છે કે પોતાના ડીએનએ અને પોતાના રિબોઝોમ્સ છે, હે ને? આથી કણાભસૂત્રો કેટલાક તેમના પોતાના પ્રોટીન્સનું નિર્માણ પણ કરી શકવાની ક્ષમતા ધરાવે છે. હવે એના પછીના વિડીયોમાં આપણે રંજક કણો શું છે અને રસધાનીઓ શું છે એના વિશે આપણે ચર્ચા કરીશું. ધન્યવાદ.